કિશ્નોલી ઇન્દિરા કોલોની વિસ્તારમાં ઝાડ કાપવા બાબતે થયેલી માથાકૂટમાં ગાડી ચડાવી દેતા એકનું મોત જાંબુનું ઝાડ કાપવા બાબતે થઈ હતી માથાકૂટ મારુતિ ફંટી ગાડી ચડાવી દેતા ખાટલામાં બેઠેલા બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી યુસુફમિયા મલિક અને સબીરભાઈ પરિવાર વચ્ચે માથાકૂટ થઈ હતી ઈશ્વરભાઈ ધુડાભાઈ ઠાકોરને ગંભીર ઈજા થતા હોસ્પિટલમાં મોત નીપજ્યું સ્થાનિકોના જણાવ્યા મુજબ ઈશ્વરભાઈ ઘરે બેસવા આવ્યા હતા ત્યારબાદ થયેલી માથાકૂટમાં એક વ્યક્તિને માથામાં ધાર્યું વાગ્યું અન્ય વ્યક્તિઓને પગમાં ભાગે ઈજાઓ પહોંચી ઈજાગ્રસ્તોને કરમસદ તેમજ પેટલાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા વિશ્નોલી ગામમાં એલસીબી મહિલાઓ પેટલાદ ડીવાયએસપી પોલીસ સહિતના અધિકારીઓનો ગામમાં ચુસ્ત બંદોબસ્ત મારું નામ મલેક મુસ્કાનુ અનિસ્મિયા છે હું વિસ્નોલી ગામમાં ઇન્દિરાનગર કોલોનીમાં રહું છું આ મારા ઘરે જ ભરવાડ થઈ છે એ જેની જોડે વરવાડ થઈ છે મારા સસુર મારા હસબૅન્ડ અને મારા દેવર હતા એ જાંબુડાની બાબતે ભરવાડ થઈ છે એ જાંબુડો પણ અમારો જ છે અને અમે જ ખાલી દાળ એની કાપેલી અમારે વાંદરાની પ્રોબ્લેમ હતી એના માટે અમે વાળ દાળ એની કાપેલી બસ અને અમારા પડોશીએ હથિયાર લઈને એમના ઉપર હુમલો કરીને ગાળો બોલવાની ચાલુ કરી અને એમને કોને પૂછીને કાપ્યો ને એવી રીતે વધારે પડતું એમણે બોલવાની અમારા પડોશીએ ચાલુ કર્યું બોલવાનું અને હુમલો કર્યો મારા સસુરને ઉપર મારા મારા સસુરના માથા પર બી માર્યું ડાંગો ઉછાળી ધરિયા ઉછાળ્યા બધી રીતે એમણે મારી હુમલો કર્યો અને મારા પાંચ મિનિટ ફરી માહોલ શાંત થયો એના પછી ગાડી લઈને આવ્યા અને ફૂલ રેસમાં આવ્યા ગાડી લઈને મારા સસુરને અને બીજા ઈશ્વરભાઈ કરીને છે એ મારા સસુરના દોસ્ત થાય છે દોસ્ત થાય છે એમણે પણ એ બંને ચારપી ઉપર બેઠેલા અને ગાડી એટલી સ્પીડમાં લઈને આવ્યા એટલે દીવાનની દિવાળના અંદર એમણે પછાડી નાખ્યા એટલા પછાડી નાખ્યા કે એમનો ગાડીનો કાચ પણ એમને પછાડવાથી જ તૂટ્યો છે અને કશી કોઈએ પણ અમારા ઘરેથી નુકસાન એમને નહીં થયું બધી હથિયાર વેચી બધી એમના અમારા મહોલ્લાવાળા એ જ કરી છે જી બેન આ જે ભાઈ હુમલો કર્યો છે એમનું નામ શું ખાન સબીર ખાન સબીર ખાન સબીર ખાન બસીર ખાન અને વસીમ ખાન જેવનું અવસાન થયું છે મોત થયું છે એ ભાઈનું નામ શું ઈશ્વર ઈશ્વર ઠાકોર ઈશ્વર ઠાકોર એમનું નામ છે

સમગ્ર ઘટના હકીકત શું છે સમગ્ર ઘટનાની હકીકત એ છે કે અમારા ભાઈ જ્યાં કેવાયસી કરવા જતા હતા ત્યાં ઝઘડો ચાલતો હતો તે ઝઘડો જોયો કે ભાઈ આ ઝઘડા શેના છે તો જાડેના ઝઘડા અંદર અંદર હતા તો ફરી એ ત્યાં જઈને ખાટલામાં બેઠા ફરી પાછળથી પેલા ભાઈ ગાડી લઈને આવ્યો એવો સીધી ગાડી ચડાવી દીધી ત્રણ જણની ઉપર ચડાવી દીધી છે કોણ હતો એ ભાઈ ઇમરાન ખાન પઠાણ અને જેનું અવસાન થયું છે ભાઈ ઈશ્વરભાઈ ધૂળાભાઈ સરકાર પાસે શું છે સરકાર જોડે આનો ન્યાય જોઈએ આવું ઘટના બીજી વાર ગમે ત્યાં થાય નહીં એવું જોઈએ અમારે